એ બગડાટી બોલાવે બધું.
નામ પંકજ.
પંકજભાઈ, આપણે સામે જે હોસ્પિટલ દેખાય છે આપણે, અત્યારે તો હાલત ખરાબ છે.
હા. હા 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 હા.
કેટલું જૂનું, કેટલું કઈ છે?
એ હોસ્પિટલ તો મને સાંભળે, મારો જન્મ થયો ગામમાં ત્યારનું જર્જરિત, એ કાંઈ એનું કાંઈ હતું કોઈ વાપરતું નહીં. એટલે હોસ્પિટલના કમસે કમ 70 વર્ષ તો પાક્કા થઈ ગયેલા છે, પાક્કા.
70 વર્ષ.
અને કેજે મહેતા ટીબી હોસ્પિટલ, અને અત્યારે એ શિહોર મામલતદારના ખાતે છે બધી. આખું અત્યારનું 35 વર્ષથી બંધ હાલતમાં છે. પહેલાં તો સિક્યુરિટીવાળા રાખતા ધ્યાન રાખવા, હવે તો કાંઈ કોઈ વસ્તુ રાખતા નથી. અને એ જે તે સમયે ઘણાએ કીધેલું કે અહીં કંઈક કોલેજ છે, કંઈક શાળા છે બનાવવાની, પણ હવે કંઈ પ્રોસેસ થઈ નહીં. જગ્યા તો ઓમ છે આની આશ્રમ.
અત્યારે આનું સંચાલન કોણ કરે છે?
સંચાલન અત્યારે સમજી લો ને મામલતદાર, શિહોર મામલતદાર ખાતે છે બધું હોસ્પિટલ.
જે અત્યારનું આ જે બીજું હોસ્પિટલ છે એનું?
અત્યારે ડેન્ટલ મેડિકલ કોલેજ છે, ફ્રીમાં બધી તપાસ કરી દે દાંતની, દાંત માટે સોખઠા બોખઠા બધું હાવ રાહત દરે છે, લગભગ 75% તો ફ્રીમાં છે.
આપણે ક્યાં બેઠા છીએ અત્યારે?
અત્યારે આપણે નવરંગ બેઠા છીએ, હનુમાનજી આશ્રમ નવરંગ.
હા, નવરંગ.
આપણે રાજકોટ, આપણે અમરગઢથી આંબલા જતા હોય, રાજકોટ જાવી એ રોડ ઉપર, સનોસરા ઉપર.
હા હા
પણ જ્યારે ટીબી ક્ષય રોગ હતો ત્યારે ભારત લેવલે એમ કહેવાતું બીજા નંબરનું ટીબી હોસ્પિટલ છે ભારત લેવલે.
હા હા, ભારત લેવલ.
પણ સમયના હિસાબથી એની દવા મળી ગઈ.
હા હા
અત્યારે તો હોસ્પિટલ ટીબી ક્ષયનું નિદાન થઈ જાય છે ગામડે ગામડે, એટલા માટે એનું કોઈ જરૂર હોતી નથી.
હા, નથી.
દાંત માટે તો સોખઠા છે, એ બધી બહુ જ ફ્રી તરીકે છે.
હા
સોખઠા કોઈના હોય તો મફત બનાવી દે છે, દાંત ખેંસા હોય તો ફ્રીમાં છે.
હા હા હમ
ઘણી એવી સગવડ છે જે ફ્રીમાં આપે છે.
હમ
અને એની આગળ આપણે આ નવરંગ આશ્રમ પરબ છે પાણીનું, અને ત્યાં આવીને આરામ કરી શકે છે ગમે ત્યારે 24 કલાક.
હા હમ. હા, આપણે અહીંયા આશ્રમે, આપણે આશ્રમે જ ઊભા છીએ અત્યારે.
હા, આશ્રમે ગમે ત્યારે.
આશ્રમ બતાવી દઉં.
હા, ભાવનગર રાજકોટ હાઈવે ઉપર ક્યારેય પણ નીકળવાનું થાય ને આરામ કરવો હોય તો કરી શકે છે.
હા હા, મેં આપણે આ જે દેખાય છે એ હાઈવે છે ને સામે ટીબી હોસ્પિટલ છે, એ છે, એ જૂનું હોસ્પિટલ છે.
હા
આપણે હમણાં વિડીયો બતાવીએ, ત્યાં જઈએ અને એનો સીન અંદરથી કેવું દેખાય છે એ બતાવવાની કોશિશ કરું.
હા, 100%.
હા, જવાનું તો છૂટી જ છે કે કઈ
છૂટી છૂટી કોઈ વસ્તુ નહીં, પણ બાકી જરાક ધ્યાન રાખવું, કારણ કે તમારે આમ જનરલી જે ગેટ છે મેન, ત્યાં સિક્યુરિટી પૂછે હું કરવા જવું, તો એને જરાક તમારે કહેવાનું વિડીયો બનાવો એટલે ના નહીં પાડે.
કઈ જનાવરની બે કેવું? હા હા, હાલો તો મળીએ.
જય સિયારામ.
જય શ્રી રામ, મળીએ. હા, આપણે આવ્યા છીએ G3 hospital Amargadh. આ જે જૂની હોસ્પિટલ છે ને આપણે સરતાનપર બંદર. ક્યાં?
સરતાનપર બંદર.
હા, તળાજા પાસે બગદાણા અને ગોપનાથ ને છે.
આમ ડેલે જ જવું છે કે?
હાલો, ડેલે જવું હોય ડેલે જઈએ.
હા, ડેલો અહીંયા જ, ચલો.
હાલો. આ હોસ્પિટલનો મેન ગેટ છે, અત્યારે પડી ગયો છે, અહીંથી એન્ટ્રી છે આ રીતની. અને અહીંથી સામે આપણે હોસ્પિટલ જોઈએ હમણાં. આજે અત્યારે ચાલુ હોસ્પિટલ, મેન હોસ્પિટલ તો સામે છે ને મને મિલનભાઈ, પેલા પણ છે ને. આ જૂનું હોસ્પિટલ છે. દીપડાની બીક છે એટલે ભાઈ કહેતા હતા. આ G3 hospital આપણે આવ્યા છીએ, જૂનું છે. અત્યારે હાલત કેવી છે આપણે જોઈએ. આ છે હોસ્પિટલ. અત્યારે તો હાલત બહુ ખરાબ થઈ ગયેલી છે, પણ એકદમ જમાનો હશે ને, એક સમય છે કા. અત્યારે રૂમ કેવા છે જો, પ્લાસ્ટર બધું ઉખડી ગયું છે. બીજા રૂમમાં જઈ, રૂમમાં એવું જ છે. વોર્ડ નંબર લખેલો છે 41 છે, રૂમ નંબર છે. ઉપર કેમ પડે એવું નથી? હવે જઈએ ઉપર. હાલો દિનેશભાઈ. આ મિલનભાઈ મારે હારે છે, બતાવે છે હોસ્પિટલ. આપણે બીજા માળે આવ્યા છીએ. અત્યારે જો આની હાલત આવી થઈ ગઈ છે. થોડુંક છે કાંઈ કોઈ નહીં, બધા અહીંયા દરવાજો છે, બધું પડી ગયું છે. બધા રૂમની હાલત આવી જ છે. અંદર જઈ કદાચ ટોયલેટ બાથરૂમ એવું હોય છે એ જમાનામાં. આ પહેલાંનું સ્વિચ બોર્ડ છે, એટલે આ કેટલું જૂનું છે ને ઉપર ખબર પડે. આ પહેલાંની જે લાઇટ આવતી ને, આ સ્વિચ પહેલાંનો ઉપયોગ થતો, આજથી 50-70 વર્ષ પહેલાં. 70 વર્ષ જૂનું છે. મારા દિનેશભાઈ, દિનેશભાઈ કેમેરામાં તો આવો. ક્યાં ગયા પેલા ભાઈ મિલનભાઈ?
આ એક બીજો રસ્તો છે ઉપર આવવા, નીચેથી આવવા જવા માટે. આવો જ વિભાગ એક સામે છે ને પાછો. આ સામે બતાવે ને, થોડુંક ઝૂમ કરીને બતાવું. જો સામે આ આપણે ઊભા ને એવો જ બીજો વોર્ડ છે બીજો. 70-80 વર્ષ જૂની છે આ ઇમારત. અત્યારે તો જો કે બધું પીડ્યું છે, હાલત ખરાબ થઈ ગયેલી છે. તો કે કંઈક લખ્યું છે, કંઈક સુરેન્દ્રનગર એમ લખેલું છે અંગ્રેજીમાં, ગુજરાતી. હરિયો વાગે નહીં વાહ. સૂત્ર લખેલું છે, જરા, જરા યાદ કરો કુરબાની. ઘણા લોકો એક સમયે એક જમાનામાં એડમિટ હશે, સાજા થયા છે. આ મોટો રૂમ છે, પણ આ હાલત થોડીક બહુ રોકાય એવું નથી આ, કેમ કે આ કારે પડી જાય કે નક્કી નહીં પાછું. જો એને હાલત જોતા આપણી ઉપર પડે કદાચ. આપણે સામેથી આવ્યા હતા, સામે રસ્તો છે, આ રોડ છે, એટલે સામે ઊભા. આ બધું બાવળ થઈ ગયા છે અત્યારે કોઈ. લોખંડ તો સારું વાપરેલું છે, એટલું ટક્યું કા 70-80 વર્ષ જૂનું છે. આપણે બહારની સાઈડ છે, અહીંયા હું લોબી છે ને, હા લોબી છે હવા ઉજાસ માટે. આ એક સ્પેશિયલ કંઈક રૂમ છે એ જમાનામાં. આ બધા પહાડ છે આ બધું. અહીંયા એક નળિયાવાળું મકાન છે નાનું એવું. Hospital
Store room.
Store room છે. તમને સાંભળે ચાલુ હતું? ન સાંભળે? ન સાંભળે. હાલો મળી પાસે આપણે હવે આગળ જઈ. બધા આવું જ છે ને, સરખું છે ને? એમ છે, કૂવો છે. એટલે ભાઈ કે દીપડો છે એમ?
હા ભાઈ, દીપડો કારે કારે બોલે શું આપણે.
ક્યારેક ક્યારેક હોય એ જ વાંધો ને. દીપડા રે જો બોર સીણિયા પાકી ગયેલા.
એટલે બીજા વોર્ડમાં આવ્યા છીએ. સામે હતા. હા, પહેલાંનું લોખંડ જો, એની બનાવટ જો, જોરદાર રીતે બનાવેલું છે. અત્યારે જ બધું પડી જવાની ખંડેર હાલતમાં છે, પણ જમાનો હશે એક સમય. આ એક બીજો વોર્ડ છે. હા, ત્યાં નથી જવું, હવે અહીંયા જઈ. ખંડેર થઈ ગયું છે બધું, સમય સમયનું કામ કરે. ચલો થઈ ગઈ.
પેલો બીજો પેલો નંબર આવતો ને?
હે?
આટલો પેલો નંબર આવતો.
પહેલો નંબર આવતો. હા, જી. અત્યારે એક ચાલુ છે ને અમે?
ડેન્ટલ.
હે?
ડેન્ટલ ખાલી ચાલુ છે, દાંતનું.
હમ.
કોલેજ ચાલુ.